નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આદિવાસી યુવકના પીએમ કરવા મામલે પોલીસ અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે તુતુ મેમેના વરવા દ્રશ્યો સર્જાયા હતા. પીએમ નહીં કરવા બાબતે રકઝક થતા ચૈતર વસાવાએ પોલીસને હાઈકોર્ટમાં લઈ જવાની ચીમકી આપી. બે આદિવાસીઓના મોત થવાની ઘટનાથી સમગ્ર આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. તો યુવકોને મારવાના સળિયા દંડા પોલીસે રિકવર ન કરતા આદિવાસી સમાજે નારાજગી વ્યક્ત કરી. ત્યારે આદિવાસીઓને ચોર કહેવામાં આવતા પણ આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આદિવાસી યુવકોને ન્યાય અપાવવા આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસીઓની વહારે આવ્યા. ત્યારે યુવકો જ્યારે ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત થયા હતા, તેઓને વડોદરા ખાતે રિફર કેમ ન કરવામાં આવ્યા હોવાનો ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સવાલ ઉઠાવ્યો છે. આ સમગ્ર મામલે આદિવાસીઓના મૃતદેહ નહીં સ્વીકારવાની ચીમકી ઉચ્ચારી જવાબદારો સામે પગલાં ભરવાની માંગ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે અને ન્યાય નહીં મળે તો જલન આંદોલનની ચીમકી ધારાસભ્ય દ્વારા ઉચ્ચારવામાં આવી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.